સત્યનારાયણ ભગવાનની સ્થાપના ઘરમાં કરવાથી, જેમ કે આજે આ મંગેશભાઈ અને ટીનાબેનના દ્વારા તેની વિધિ બધી થઈ રહી છે, તો તેના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. આ વ્રત ગમે ત્યારે ગમે તે સમયે કરી શકાય છે. આ સત્યનારાયણ ભગવાનનું પૂજન અર્ચન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ માટે રહે છે. બોલો સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય ચોથો. બાયુ ઘડીક વાર બક બક બંધ કરો.
આજ તો ભૂતડી જોતો ખરી, માં ટીના ભાભીનો દી કઈ બાજુ ઉઈ ગયો જોતો, એની હાથમાં એટલી બંગડીઓ સડાઈશ કોણી હોતી ને એને ઘરસુરું પહેર્યું છે ને જોતો હાવ લબક ઝબક થાય રહી છે. સકલી એક હતા ચકુડીઓ વચમાં ને વચમાં હોય, એને ઘડીક વાર કંઈક બોલવા દે ને મને બહુ મજા આવે. બોલતો હોય ને તો એને ત્યાં બોલે જ રાખે. જોઈએ ને ભૂતડી, મારો છોકરો મારા જેવો જ છે, કેવો બોલે, ચોખે ચોખ્ખું ભૂતડી બોલ્યો ને. હે હા, એટલે ચોખે ચોખ્ખું ભૂતડી હો, ચોખે ચોખ્ખું. ડખો ને સર્યું, ઘડીક વાર કથામાં ધ્યાન દો, કથામાં ધ્યાન દો, કંઈક ઉતરે મગજમાં. અધ્યાય સાંભળો બધું પુરાણમાં કેવું ચોખે ચોખ બિસાણા વાસે રહ્યા છે.
પછી આવી જ રીતે તે બંને મા દીકરી જાય છે અને કથા સાંભળે છે, પણ પ્રસાદ લીધા વગર જ ઘરે પરત ફરે છે. અને એને યાદ પણ ન હતું કે અમે આ વ્રત કરેલું છે, આ તે, અને એનો બધો ભોગ એને એના ઘરવાળાને ચૂકવવો પડે છે. અને મધદરિયે જ વહાણમાં એને બધું એ બાયું અવાજ નહીં. ચોથો અધ્યાય પૂરો. બસ હો દીકરા, આ ગોરાણીમાં સારા ના પડે એમ.
આજ તા ગોરાણીમાં સોખે સોખી કથા વાઈ ગઈ સરી ભૂતળી. એ બોલે ડોહા દાદાને વડા છોકરાને લગ્ન છે ને માતાજી નહોતા તેડા તઈ ત્યાં ડોહીમાં હાલ જ હલવા હતા હો ગોરાણીમાં. એ તારે ફટોફટ એક દસ મિનિટમાં તો આખી આ કથા પૂરી કરી દીધી. બોલ, આજ હું હવે બહુ ભીડ ન મળે તઈ બધા ભેગી માતાજીને તેડા એટલે પછી બધે જવાનું હોય કંથામાં. અને આજ તો કેવું નિરાયતે વાસે છે, જો મજા આવે સાંભળવાની. ના ના ગોરાણીમાં કંથા તો એક નંબર વાંચે છે, એમાં આપણા ખોટું ન કહેવાય. સરે સકલી તારે તારે વહી જવાનું છે, કથા પૂરી થાય એટલે તરત વાલ મંગુનું ગુડાણું થી હે નડવા આવી ગઈ છે પાછી. એને જ સકલી હું તને કહું ને તો એને ઉધડી લેજે, હું તને કહું ને એ જવાની નથી, ખીરનું બાનું દેતી જજે જ રોકાવાની છે. ભૂતડી આપણે બે બસ બે એક દિવસ સકલી બેનને ત્યાં આપણે આટો દેવા જવું છે, મંગુડી છે ને આપણે છે પછી જોઈ લે. ના ના બાપા, એ ડખામાં આપણે વચ્ચે ના પડે ચંપાળી, આપણે જાય તો આપણે અટવાઈ જઈએ.
જમવા પધારો મોરાનાથ રે મારી પ્રેમની થાળી.
જમવા
જમવા પધારો.
આજની થાળી મેં તો મારા હાથે રે બનાવી, આજની થાળી મેં તો મારા હાથે રે બનાવી. હે સોમવારે શ્રીખંડ પૂરી જમવા પધારો, મંગળવારે મેં શુભ ગાંઠિયા જમવા પધારો, બુધવારે બરફી પેંડા જમવા પધારો, ગુરુવારે ગુલાબ જાંબુ જમવા પધારો, શુક્રવારે સુતર ફેણી જમવા પધારો, શનિવારે શીરો પૂરી જમવા પધારો, હે રવિવારે રસ રોટલી જમવા પધારો. મુખવાસિયા કરો ને મારે ઘેર રે મારી પ્રેમની થાળી.
હલો, જય સત્યનારાયણ ભગવાન. અમારી ભૂલ ચૂક કાંઈ પણ બોલવા ચાલવામાં થઈ હોય તો માફ કરજો. અમે અમારી કાલી ખેલી ભાષામાં તમને વિનવાશે. અને બસ આ છોકરા એવી વ્રત કર્યું છે, એને જીવનમાં સફળતા અને સમૃદ્ધિ અને શાંતિ એના ઘરમાં રોજ બની રહે એવી પ્રાર્થના કરે છે બંને. સગડા હવે બધા આ પ્રસાદ લઈ જાઓ, કેળા, સફરજન, જમરૂખ, દ્રાક્ષ, ચીકુ બધુંય, અને બીજો થોડોક ઓલો પ્રસાદ કરવાનો છે એ બધોય સત્યનારાયણ ભગવાનનો તમે સોકડા સોકડા થઈ અને કરી નાખો અને પછી બધાને દઈ દો. કોઈ માણસ પ્રસાદ વગર જવું ના જોઈએ. પ્રસાદ લીધા વગર કોઈ દી જવાય નહીં. સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ સૌથી ઉત્તમ હોય છે.
ગોરાણીમાં આજ ખરેખર બહુ મજા આવી, બહુ કથા સાંભળવાની મજા આવી. તમે નિરાંતે વાંચી અને સમજાવ્યું, બહુ મજા આવી, મન ખુશ થઈ ગયું ગોરાણીમાં.
હવે જો છોકરી મને નંબર આવી ગયા તે કંઈક કંઈક વાંચવા કરવામાં ભૂલચૂક થતી હોય, બાકી તો એવું છે. અને કંઈક કંઈક બબે ત્રણ ત્રણ જગ્યાએ કોણ થવું, પછી આપણે નિરાંતે વાંચવાને સમજાવવા જાય ને તો બહુ થઈ જાય. એક ટીમ મારે ત્રણ ત્રણ જગ્યાએ પોસવાનું હોય તો પછી કઈ રીતે પોસાય? બાકી પ્રથમ ત્યાં હું જઈ જેનકી હતી ને તે તો બહુ વાંચવા જતી, મારા બાપાને ઘરે હતી ને તે તો બહુ મેં કથા વાંચી છે ને એવી તો રૂપારી સમજાવતી હું. આ તો હવે આ આખું દગો દઈ ગયું, બહુ હુજે નહીં. એક શબ્દ હોય આમ ડબલ ડબલ દેખાય એવું થાય. કંઈક કંઈક સહમાં પહેરું અને કંઈક કંઈક ના પહેરું. તે જો આજ નથી પહેરીને આવી તે ગધેડીનું ધૂંધપ ધૂંધપ જેવું દેખાતું હતું ઝાખું પાખું, પણ તોય નામી આમ હવે યાદ રહી ગયું હોય ને કથા, તે હવે તો મોઢે હાલે એવું કંઈ નમરે. સકલા દીકરા પ્રસાદ દઈને તો બધેને જય દ્વારકાધીશ કરી નામ બોલતો જવાય ને કાં તો બોલાય જય શ્રી કૃષ્ણ. હંમેશા પ્રસાદ દેતા હોય ને ત્યારે ગમે તે બોલાય એમ.
હા બરાબર, મેં આવું બોલતો જાય હો, ભૂલ થઈ ગઈ.
હાલો ગોરાણીમાં, હવે કથા તો તમે કરી દીધી છે, હવે દક્ષિણા મારે તમને શું દેવાનું છે? પાંચસો આલી જાય?
હે ગગા, ગોરાણમાં કોઈ દી સામે માગ્યું નહીં, જીદ એ પણ ગગા પાંચસોમાં થાવ હું વરે જમાનો ગયો, પાંચસોમાં થાવ કંઈ ના થાય. એ પાંચસો તો હજી ઠીક લાગે, પાંચસો તો એમ કે કંઈ ન કહેવાય ને.
ના ના, કંઈ વાંધો નહીં. મંગલા દીકરામાં દીકરો ગોરાણી મને આજે હજાર રૂપિયા દઈ દે, ખુશ થઈને. આપણે નામી ઘરમાં સુખ શાંતિ આવી જાય, ભગવાન સત્યનારાયણ લઈ આવે હે, અને ગોરાણીમાં રાજી થતા જાય. અને જો ગોરાણીમાં આ બધું પ્રસાદ ને આ તે બધું પૂજન સામગ્રી ને એ બધું તમારે જ લઈ જવાનું છે, બરાબર ને? એટલે તમે હરખાઈને તમને અમે હજાર રૂપિયા દઈ ખુશ થઈ ગયા ને હવે?
હા, હજાર ઠીક, કંઈ વાંધો નહીં, હજાર એમાં હું આ નામી નામી લે નામી. અને કહી દેજો બેન બધીને કે કોઈ પ્રસાદ લીધા વગર ના જાય, પાપ પડે પ્રસાદ લીધા વગર કોઈ દી ના જવે સત્યનારાયણ ભગવાનનો.
હા, સકલી બધે લઈ લેજો, સકલી સંપાડી બધાને વેચી દેજો, કોઈ બાકી રહી જાય નહીં. થોડો ઘણો જો વૈધો છે રસોડામાં પડ્યો છે, એમાં દીકરીઓ લઈને બધે ખાઈ જાવ, સફાસટ કરી જાવ, રખાય નહીં પ્રસાદ કહેતા હોય.
શકલી સરી, તારા ભાઈના લગ્ન થયા એને હજી બે મહિના થયા, તાર ભોજાઈ ડિલિવરી ઉપર છે સરી, હાવ એવું લાગે છે. એ સેજલી કોઈને કહેતી નથી, બિસાડી હાડી એવી અકળ અકળ પહેરી છે ને તે એવી લાગે છે, બાકી કોઈ એવું નથી. હજી ફરવા જવાના છે ને બધા એ હરહીએ ફરહીએ, હા કોઈ નથી એવું. હા, ખોટા અફવા ઉડાડતી નહીં. તે બિસાડીને હાડી એવી છે અકળ અકળ જેવી, પછી એવી લાગે છે. તો ઠીક, મેં કીધું અટાણે તો બાપા ન કરતા એવું લાગતું હતું મને તો. મેં કીધું હવે સકલીને કહું કે ના કહું એ. મેં કીધું સકલી વળી ખારી ના થઈ જાય, આપણે તેવું દેખાય એટલે આપણે પૂછી લઈએ, એવું થોડું હોય કાં સકલી? હા એવું. સકલી, તાર પ્રસાદ ખૂટતો નથી લાગતો ને? મને સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ બહુ ભાવે સરી. ના ખૂટે તો આવવા દેજો, હું કરી જઈશ સફાસટ. હાલે ને બાપા, તું લઈ લે ને, તારો ગરા હરાઈ જાય પછી મને પેટમાં દુખીએ. પ્રસાદ ખાય તારો એમાં જીવ રહી ગયો એટલે લઈ લે. હાલે, માં તો બીજો હજી થોડોક પડ્યો છે, એ ખાઈ લે. સકલી, તું હમણાં સરી કઈ ટેન્શનમાં છો હે? હા, શું ટેન્શન છે તારું? ઓલા કઈટા હોરાનું છે કે બીજું કઈ છે કે શું છે હે? એલી ટેન્શન તો આવે કઈટા હોહરાનું ને મંગુડીના તો એવા હા હો હોહરાના ટેન્શન તો આવેલા છે. પણ આ વિડીયોમાં જો ને, હા એટલી એટલી આપણે મહેનતો કરીએ અને પછી રોજ મૂકીએ ને તો એ પછી મહેનતો કરી હોય ને કાંઈ વ્યૂ ના આવે તો મન પડી જાય, હાવેલી ઉદાસ થઈ જાય મન. આપણે એટલું એટલું કામ કરતાં કરતાં આપણે વિડીયો બનાવીને પછી વ્યૂ ના આવે ને એટલે એટલે હા મન ઉદાસ થઈ જાય છે. રોજ મૂકવાનું મન જ નથી થતું. એમ થાય કે પાંચ સાત દસ દી એકવાર એક વિડીયો મૂકો એવું થાય. આપણે જઈ જેટલી આમાં કેટલી મહેનત પડે પછી આવો વિડીયો બને, કાંઈ વ્યૂ ના આવે ને તો પછી આપણે એટલું કામ પડતું મૂકીને વિડીયો બનાવતા હોય, કવડી મહેનત કરતા હોઈએ, પછી આવું થાય ને એટલે પછી હું તો હવે હમણાં તો ડિપ્રેશનમાં આવી ગઈ છું એલી. પહેલાં તો મારું ચેનલ સહી ગયું સહી ગયું હતું ને હમણાં તો જેમ મહેનત કરો એમ ઓછા વ્યૂ આવે બોલ. હા દુઃખી થઈ ગઈ છું. બિચારા વ્યૂઅર ઘણા કહે છે કે રોજ મૂકો તો બેન, પણ હવે શું કરો, રોજ કેમ મૂકવા? મારે વ્યૂ આવે તો મને હરખને લીધે રોજ મૂકવાનું મન થાય, આમાં કંઈ વ્યૂ વ્યૂ કંઈ આવતા નથી ને. એવું બધું છે મારા વ્યૂઅર. અને સેડલી તને કહી દઉં એટલે ઉદાસ જેવી છું, બાકી તો હા હું હહરાને આ મંગુડીને જ પૂગીને પાસે વરું. હા હમ તઈ કે મેં કે સકલી કાં ઉદા ઉદા સકલી વસ્તમાં તો બહુ મહેનત કરતી વિડીયામાં હે કાં તું પેલા તું એક એક ટેમ બબે મૂકતી, પછી તે ઓછું પડતી ગઈ, કાં ઓછી પડતી ગઈ? એ તો હાસુ જ છે ને, ઓછું આવે તો મન પડી જાય એલી. એ તો થાય તો ખરું, આપણે મહેનત કરીએ. પણ સકલી, હું તને શું કહું, કૃષ્ણ ભગવાનની કહી ઘોડે કે તું મહેનત કર, ફળની આશા ના રાખ તો તું એક દી આગળ જરૂર જાય. બોલ, આ વાક્ય તું હંમેશા યાદ રાખ, હું તને એટલું કહું. સોરી.